માંડવીના વન વિભાગ રેસ્ટ હાઉસ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નવનિયુક્ત જિલ્લા પ્રમુખ આનંદ ચૌધરીના યોજાયેલ પદગ્રહણ સમારોહમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા, એઆઈસીસી દક્ષિણ ગુજરાત પ્રભારી ઉષાજી નાયડુ, પૂર્વ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી, ધારાસભ્ય તુષાર ચૌધરી સહિતના કોંગી નેતાઓ હાજર રહ્યા હતા અને સુરત જિલ્લાના નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં કોંગી નેતાઓએ ભાજપ સરકાર પર પ્રહારો કર્યા હતા અને કોંગી નેતાઓને 2027ની લોકસભાની ચૂંટણીમાં ભાજપના સુપડા સાફ કરવા હાંકલ કરી હતી.
સદસ્ય વિપિનભાઈ ચૌધરીને હું ડાયસ પર આવવા વિનંતી કરીશ. બિપિન. जमी हुई बर्फ पिघलनी चाहिए।
સંગઠન
એક જ મિનિટ જરાક જવા દેજો.
એવા આનંદભાઈ ચૌધરીને એમ કહેવામાં આવે કે આનંદભાઈ, સુરત જઈને જિલ્લો સંભાળો, અને આનંદભાઈ એક મિનિટમાં વિચાર, હું કોંગ્રેસનો સિપાહી છું. એના ભાગરૂપે આજે આપણે આનંદભાઈની વરણી કરવા જઈ રહ્યા છે. સૌ તાળીઓના ગડગડાટથી પહેલા તો ઉપસ્થિત મહેમાનોને આપણે સ્વાગત કરીએ.
સર, આ બાજુ.
તાળી જરા જોરમાં. ये दुश्मन भी तो है मेरी आस्तीन के पाले हुए. મનોહરભાઈ પટેલને વિનંતી કરું કે તેઓ સ્વાગત ભાષણ કરે. મનોહરભાઈ.
मुश्किल हालातों में रहा इज्जत संभाले हुए, मुश्किल हालातों में रहा इज्जत संभाले हुए।
પક્ષમાં સંગઠન હોય કે અન્ય હોદ્દાઓ માટે જવાબદારીઓ વખતો વખત બદલાતી હોય. આજે જેમાં સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિમાં પણ અમારા મનહરભાઈ ખૂબ સારી કામગીરી કરતા હતા. હવે નવા પ્રમુખ તરીકે આનંદભાઈ ચૌધરીને જવાબદારી મળી છે. આજે પ્રદેશમાં પણ શક્તિસિંહભાઈએ રાજીનામું આપ્યું છે. હજુ હાઈકમાન્ડે એના માટે કોઈ નિર્ણય લીધો નથી. આવનારા દિવસોમાં એની જે પણ પ્રક્રિયાઓ છે એ હાઈકમાન્ડ બધા જ લોકો સાથે ચર્ચા વિચારણા કરીને નિર્ણય લેશે. પક્ષમાં બધા જ લોકો કાર્યકરો છે, વખતો વખત અલગ અલગ જવાબદારીઓ મળતી હોય છે અને બધા જ લોકો એ જવાબદારીઓને સારી રીતે પૂર્ણ કરવા માટે પૂરો પ્રયત્ન કરતા હોય છે. અને આવનારા દિવસોમાં પણ ગુજરાત સંગઠન માટે પક્ષ તરફથી જે પણ કાર્યવાહી થશે, બધા જ લોકો સાથે મળીને નવા પ્રમુખના ખભે ખભો મિલાવીને કામ કરીશું. ગુજરાતમાં જે ભ્રષ્ટાચારી, અન્યાયકારી, અત્યાચારી અને ગેરવહીવટવાળું શાસન ચાલે છે, એ શાસનથી જે પ્રજા ત્રસ્ત છે એની સામેની લડાઈ, લોકોના પ્રશ્નો માટેની લડાઈ આવનારા દિવસોમાં કોંગ્રેસનું સંગઠન એક કુટુંબ પરિવારની ભાવનાથી, એક ટીમ સ્પિરિટ સાથે લડશે.
સંગઠન સર્જન અભિયાન જે રીતે દેશમાં ચાલે છે અને ગુજરાતને પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતમાં શરૂઆત કરી છે અને એમાં પણ સુરત જિલ્લો ગુજરાતમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે રાહુલજીએ પસંદગી કરી છે અને એમાં મને જે રીતે જવાબદારી સોંપી છે જિલ્લાની એ ખૂબ નિષ્ઠાથી અને ખનથી નિભાવીશ. અને હાલ જે કપરા સમયમાં કપરા ચઢાણ છે એને કેવી રીતે અમે સુપેરે પાર પાડી અને રાહુલજીનું લક્ષ્ય છે 2027નું કે ગુજરાતમાં સરકાર બનાવીશું અને એ નિશ્ચયથી, દ્રઢ નિશ્ચયથી અમે આગળ વધીશું.
આનંદભાઈ, જિલ્લા પ્રમુખનો પડકાર છે આવનાર સમયમાં સંગઠનને મજબૂત કરવાનું. કેટલાક એવો વિરોધ પણ આપણા પક્ષમાંથી સુર ઉઠી રહ્યો છે, શું કહેશો?
હું જિલ્લાના જે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત મેં દાવેદારી નહોતી કરી અને હું એઆઈસીસીનો સચિવ તરીકે મધ્યપ્રદેશનો ચાર્જ હતો, પરંતુ જે 10-12 મિત્રોએ, પાર્ટીના સભ્યોએ જે દાવેદારી કરેલી અને પ્રદેશને અને એઆઈસીસીને એવું લાગ્યું કે આનંદ ચૌધરી અહીંયા કામ કરશે તો સ્વાભાવિક જવાબદારી સ્વીકારવાનો એના સિવાય કોઈ બીજા વિકલ્પ ન હતો. અને સ્વાભાવિક જેણે ઈચ્છા વ્યક્ત કરી હોય, દાવેદારી નોંધાવી હોય, એને 2 દિવસ 3 દિવસ એને મનદુખ થાય, પણ એ હું મારા પ્રયત્નથી એને સંભાળી લઈશ અને બધા સાથે કામ કરીશું.
આવનારા દિવસોમાં જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, કઈ રીતે કામ કરશો?
જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની અમે શરૂઆત તૈયારીના ભાગરૂપે કરી દીધી છે અને આવનારા સમયમાં પણ જે નવી જવાબદારી આપી છે અને તાલુકાના, જિલ્લાના કાર્યકર્તાઓ, નાના મોટા કાર્યકર્તાઓ, બૂથ લેવલના કાર્યકર્તાઓ સાથે મળીને અમે ખૂબ સરસ જિલ્લા પંચાયત બને અને દરેક તાલુકા પંચાયત બને એવો અમારે પૂરેપૂરો પ્રયત્ન રહેશે અને અમે બનાવીશું એવો દ્રઢ નિશ્ચય સાથે અમે આગળ વધીશું.
આજે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા વરાયેલા પ્રમુખ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સેક્રેટરી, મધ્યપ્રદેશના ઇન્ચાર્જ, પૂર્વ ધારાસભ્ય અને પહેલાં પણ પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા એવા સન્માનનીય આનંદભાઈ, એમના સૌ સાથીઓ 8 ઉમેદવારો સહિત જિલ્લાના સૌ અગત્યના આગેવાનો, જેમાં વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસના ઇન્ચાર્જ ઉષા નાયડુજી, પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષારભાઈ ચૌધરી અને અમારા ખૂબ સમાજના વડીલ આગેવાન એવા ચંદ્રવદનભાઈ પીઠાવાલા, પૂર્વ પ્રમુખો અને કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં વરસતા વરસાદમાં પધાર્યા અને આવનારા સમયમાં કોંગ્રેસ સંગઠનને મજબૂત બનાવવાનું જે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખારગેજી અને રાહુલજીએ જે કાર્યક્રમ આપ્યો છે એના ભાગરૂપે આજે સન્માન અને સ્વાગતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આવનારા સમયમાં કોંગ્રેસ લોકોની વચ્ચે જઈ સંગઠનને મજબૂત બનાવશે અને જે પ્રકારની મુશ્કેલીઓ લોકોને પડી રહી છે એને વાચા આપશે અને આવનારા સમયમાં કોંગ્રેસ કેવી રીતે લોકાભિમુખ થાય, કોંગ્રેસના નીતિ સિદ્ધાંત અને કાર્યક્રમો સૌને સાથે લઈને જોડવાના, એ જોડવાના કાર્યક્રમમાં મજબૂત કરી અને કોંગ્રેસ પક્ષ આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીનો પ્રતિકાર કરશે.
ભરતસિંહજી, જે પ્રમાણે પાટીદારો માંગણી કરી રહ્યા છે કે હવે જે પ્રદેશ પ્રમુખ હોય પાટીદારમાંથી હોવો જોઈએ અને જે જૂના જેટલા નેતાઓ છે એને સાઈડમાં ખસેડી અન્યને મૂકવા જોઈએ.
પાટીદાર સમાજની લાગણી સ્વાભાવિક છે, કોઈપણ સમાજ પોતાની લાગણી વ્યક્ત કરી શકે. હવે જૂનાને બદલવા જોઈએ કે નહીં બદલવા જોઈએ એ જે કંઈ વાત હોય એ અંગેનો નિર્ણય તો હાઈકમાન્ડ કરવાના છે અને એટલા માટે જ આ પોલિટિકલ પ્રોસેસ છે. પ્રદેશના પ્રમુખની નિમણૂકની પણ ચર્ચા હવે લેવાશે અને ટૂંકમાં જ મને લાગે છે કે આવનારા સમયમાં પ્રદેશના નવા પ્રમુખ અથવા તો શક્તિસિંહભાઈ એમને ચાલુ રાખવા એ અંગેનો નિર્ણય લેવામાં આવશે.